એવું આને ઢોલ લે.
એટલે ઓલું નાખ જે ઓલામાં પાછું તું બરોબર છે.
ઉપર લઈ લે ઓલા બીજા બાર વાળા.
છે
તમે આપે
લીંબુ ભાઈ.
बहुत ठंड लग रही है यहाँ पर। વાડીએ દાળ ઓર રોટલાનો પ્રોગ્રામ છે અને અહીંયા ફૂલ ટાઈટ હોય છે એટલે સુસવાટા મારીએ છીએ. અને અહીંયા રોજડાને પણ અમારે ધ્યાન રાખવું રહેવું પડે એટલે બત્તી કરતી રહેવી પડે છે. વાડીમાં અમારે બધે બત્તી કરવી પડે એટલે રોજડાનું ધ્યાન રહે. અહીંયા જયેશભાઈ અમારે વીડિયો ઉતારી રહ્યા છે. તો ઠંડીની મજા લેવા માટે હવે અમે ઓળો રોટલાનો પણ પ્રોગ્રામ કરશું હવે આગળ થોડાક દિવસોમાં.
આ અમારે મિલનભાઈ છે, ચારના ભૂખા આમથી ટળવળે છે. આ મિલનભાઈ, તમને કેટલી ભૂખ લાગી?
ફૂલ ભૂખ લાગી છે. બપોર
દાળ કેટલી વાર લાગી? વાર બહુ લાગી કે કેટલી વાર લગાડી દીધી? હું ઘટતું હતું એ મિલનભાઈ?
તો તપેલું ઘટતું હતું, તપેલું લેવા મોકલ્યા તો સાહેબ ગોતરા લઈને આવ્યા.
કેટલા હતા આગળ તમને કંઈક લેવા મોકલા હતા ને?
પેલું લેવા.
તો હું લઈને આવ્યા હતા?
અમે પોણે કલાક સુધી બેઠા. અમે હું તો દુકાને હું ગ્લાસ ગ્લાસ તો લીધા વગરના પાછા આવ્યા. પોણે આયા મિનિટ ગ્લાસ.
એવા એક ભાઈને તપેલી લેવા મોકલ્યા, એક ભાઈ ફોન કર્યો.
આ ભાઈ ફોન કર્યો તો કઈ લીધું નહીં. આ ભાઈ એમ કીધું કે કાંઈ વસ્તુ લાવવાની છે નહીં, લઈ આવો.
આ ભાઈ ટુર્નામેન્ટ ની મેચ રમતા હતા આગળ ઓલા ફ્રી ફાયર માં. તો કેટલામો નંબર આવ્યો ભાઈ તમારો? તમે હતા ને
અમે સ્પોન્સરમાં હતા, એ બધા રમવા વાળા.
સ્પોન્સરશીપમાં તમે હતા એમને?
તો આપણે ફટાકડાની દુકાન છે, એડી ઓટો ગેરેજમાં આવી આવજો.
પગે લાકડા થોડુંક તો સડાવો એ આવશે.
તને ખબર છે?
હાલે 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 તો એ તું તે બાર એ બસ.
આ વિડીયો બનાવે. અહીંયા આ વસ્તુ નીકળે. આખો વિડીયો પૂરો વિડીયો પણ દેખાય દેખાય.
હા ખર્ચા મારા કલેજા એક કિલો મોકલાવું વાડીમાંથી તાજા તાજા બ્લેક બફેલો, વેરી વેરી નાઇસ.
ચડે છે, ધીમે ધીમે ચડે છે.
આવે ને જોવા જવું પડે ભાઈ, મારે બહુ ધ્યાન રાખવું પડે વાડી. વડો લાગે.
ભાઈ.
તમે ઘડીક રાખો.
ઓહો, તમને તો બહુ ટાઈટ હોય છે વાડીએ.
પૈસા ભેરું. દાળ આમાં દોઢ કલાક થી ભાઈ દાળ ઓલા ભાઈ તપેલી લેવા તપેલી જ નો લઈ રહ્યો.
તપેલી તો બહુ કરી ભાઈ. હવે તમારે રણજીતભાઈ શું કેવું છે?
હે મને
હા, જો એક તો મોકલાયો, હવે એક આયા થાય, એક આયા લઈ લે ના.
એક માં કાંઈ બટકું નથી આવું.
ક્યાં કેમ લાગ્યું રણજીતભાઈ? લે.
મહેશભાઈ નો મસાલા પાપડ એક નંબર.
કાકડી ઘટે.
ભાઈ, ઓલા સલાડ છે, સલાડ નથી, મસાલા પાપડ. દેખ ઉતારો. હા બાબા, ઘણું ભાઈ.
મારો તો આંગળો દુખ એટલે હું છોડી નહીં.
આવું છે કાળું કાળું છે.
દાળ પૂરેપૂરી સસરાટી બોલાવે એવી દાળ છે ને. રાજુ તો બે હાથે ડીશ લઈને પીવા મળ્યા સાહેબ. દાળ ભાઈ અડી જાય એવી દાળ છે, પૂરેપૂરી સસરાટી બોલે છે.
રોહિત મોટે ડીશ માં બને છે.
આ પાંચ જણા તો ખાવા આવ્યા કે ખાતર પાડવા પાડો ખાય એટલું તો થયું છે ખાવા વળે. સારું છે.
ફ્રૂટની લારી છે બગીચા એવું ખાલી ફ્રૂટ લઈ આવજો, સસ્તા ભાવે આપી.
બગીચા વિડીયો દેખાશે ને એટલે પચાસ ટકા ઓફ.
હવે શું થાય?
પપ્પાની તો છે ને
એ મારે બે ભેગું છે. હવે હિચડી અને પૂંછડી બે ખાવા બેઠી છે.
ચોપટ ચોપટ.
ખાઈને પૂરેપૂરી ટાઈટ હોવાની છે ને ઘરે જવાનું છે.
હા, તે એવું કરે છે.